નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
બોલિવૂડ એક્ટર સૈફ અલી ખાન પર હુમલો કરનાર આરોપી ઝડપાઈ ગયો છે. મુંબઈ પોલીસે હુમલાખોરને શનિવારે મોડી રાત્રે થાણેથી પકડી લીધો હતો. 30 વર્ષીય આરોપીનું નામ મોહમ્મદ શરીફુલ ઇસ્લામ શહજાદ હોવાનું સામે આવ્યું છે. પોલીસે થાણેમાં હીરાનંદાની એસ્ટેટ નજીક એક લેબર કેમ્પ પાસેની ઝાડીઓમાંથી આરોપીની ધરપકડ કરી હતી. પોલીસે આરોપીને કસ્ટડીમાં લઈ લીધો છે અને તેની પૂછપરછ કરી રહી છે. જો કે આરોપી સતત પોતાનું નામ બદલી રહ્યો છે. અત્યાર સુધીમાં તેણે પોતાના ચાર નામ જાહેર કર્યા છે. મુંબઈ પોલીસે પ્રેસ કોન્ફરન્સમાં કહ્યું હતું કે આરોપી થાણેના એક બારમાં હાઉસકીપિંગ વર્કર તરીકે કામ કરતો હોવાની માહિતી સામે આવી છે. ઝડપાયા બાદ આરોપીએ ગુનો કબૂલી લીધો હતો. આરોપી બાંગ્લાદેશ મૂળનો હોવાની આશંકા છે. તે ચોરીના ઈરાદાથી ઘરમાં ઘૂસ્યો હતો. વળી તે સતત નામ બદલી રહ્યો છે. તેની પાસે વેલિડ ઇન્ડિયન ડોક્યુમેન્ટ નથી. તે 5થી 6 મહિના પહેલા મુંબઈ આવ્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, જ્યાં તેની કસ્ટડી માંગવામાં આવશે. જો કે પોલીસે સ્પષ્ટ કર્યું નથી કે સૈફ પર આ આરોપીએ હુમલો કર્યો હતો કે નહીં. જ્યારે મીડિયાએ પૂછ્યું કે શું તે હુમલામાં એકલો હતો કે તેની સાથે બીજા કોઈ લોકો હતા, ત્યારે પોલીસે કહ્યું કે તપાસ ચાલી રહી છે. આજે મહાકુંભનો સાતમો દિવસ છે. સવારે 8 વાગ્યા સુધી 17 લાખ ભક્તોએ સ્નાન કર્યું હતું. અત્યાર સુધીમાં 7.72 કરોડ ભક્તોએ સ્નાન કર્યું છે. મધરાતે નાગા સંન્યાસીઓને દીક્ષા આપવામાં આવી હતી. જૂના અખાડાના પીઠાધીશ્વર સ્વામી અવધેશાનંદ ગિરીએ ભારે ઠંડીમાં અને ખુલ્લામાં સંગમ ઘાટ પર નાગા સંન્યાસીઓને દીક્ષા આપી હતી. તેઓ આગ પ્રગટાવી અને આસપાસ બેઠા. તેમને જળ, વાયુ અને અગ્નિનો અનુભવ કરાવ્યો હતો. સાથે જ રાત્રે 10 વાગ્યે મહાકુંભમાં બોમ્બ એલર્ટના કારણે અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીની ધર્મ સંસદમાં બોમ્બની માહિતી મળતા જ ફોર્સ ઘટના સ્થળે પહોંચી હતી. તપાસ દરમિયાન કંઈ પણ શંકાસ્પદ મળ્યું ન હતું. આજે સીએમ યોગી લગભગ 5 કલાક મહાકુંભમાં રહેશે. મહાકુંભમાં દિવ્ય પ્રેમ સેવા મિશનના સેમિનારમાં પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ પણ હાજરી આપશે. તેઓ તેમના પરિવાર સાથે અવધેશાનંદ ગિરીના કેમ્પમાં 6 દિવસ રોકાશે. યોગી આજે મહાકુંભમાં કેબિનેટની બેઠક અને મૌની અમાવસ્યા અમૃત સ્નાનની તૈયારીઓની સમીક્ષા કરશે. તેઓ શંકરાચાર્ય અને અન્ય સંતોને મળશે. પ્રવાસીઓ પ્રદર્શન, ODOP, walk through gallery, police gallery, બંધારણ ગેલેરી જોશે. મહાકુંભમાં મેળા વહીવટીતંત્રનો દાવો છે કે 20 દેશોમાંથી 10,000 શ્રદ્ધાળુઓએ સંગમમાં ડૂબકી લગાવી છે. 2 લાખ ભક્તો આવવાની ધારણા છે. મહાકુંભના પંડાલોમાં હજારોની સંખ્યામાં વિદેશીઓ હાજર છે. અમેરિકા, લંડન, સ્પેન, કેનેડા અને અન્ય દેશોના ભક્તોએ વિદેશ મંત્રાલયનો સંપર્ક કર્યો છે. એરપોર્ટ એડમિનિસ્ટ્રેશનના જણાવ્યા અનુસાર દરરોજ નવા ગ્રુપ આવી રહ્યા છે. મુખ્ય સચિવ પ્રવાસન મુકેશ મેશ્રામના જણાવ્યા અનુસાર વિદેશીઓની સંખ્યાનો ચોક્કસ આંકડો ઉપલબ્ધ નથી, પરંતુ લાખો પ્રવાસીઓ આવવાની ધારણા છે. કલ્પવાસ માટે 200થી વધુ વિદેશીઓ પરમાર્થ નિકેતનમાં આવશે, જ્યાં તેમના માટે 52 રૂમ અને 48 ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે. જેઓ આવી ગયા છે તેઓ ગંગા સ્નાન અને સવાર સાંજ કથાનો આનંદ માણી રહ્યા છે.